હાલ દેશભરમાં નવરાત્રીનો માહોલ ચાલી રહ્યો છે. લોકો 9 દિવસ સુધી ગરબાની ધૂમ મચાવશે, પરંતુ આ વચ્ચે આજે એક એવા મંદિર વિશે જણાવીશું જે લોકો માટે અનોખી આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રીમાં અહીં ભક્તો માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. આજે અમે તમને સીધા છત્તીસગઢ લઈ જઈશું. અહીં ધમતરીમાં વનની દેવી ગણાતી માં અંગાર મોતીનું મંદિર આવેલું છે. અહીં નવરાત્રીમાં 9 દિવસ માતાની પૂજા અર્ચના કરાય છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ મંદિરની એક વિશેષ માન્યતા છે. એવું કહેવાય છે કે છત્તીસગઢના ગંગરેલમાં 52 જેટલા ગામ ડૂબ્યા બાદ માં અંગારમોતીની સ્થાપના કરવામાં આવી હતી. માતાના ચરણ પાદુકા આજે પણ બિરાજમાન છે. અંગારમોતી મંદિરમાં કાળ ભૈરવ અને મા ભવાનીની પ્રતિમા પણ સ્થાપિત છે. આ વખતે નવરાત્રીમાં અંગારમોતી મંદિરમાં લગભગ 4000 જેટલી મનોકામના જ્યોત ઝગમગી રહી છે. માતાના દરબારમાં ચાર જ્યોતિ કળશ ભક્તો માટે અનોખું આકર્ષણ છે. આ વર્ષે 750 ઘીના જ્યોત કળશ પણ સ્થાપિત કરવામાં આવ્યા છે. ધમતરીમાં અંગારમોતી માના દરબારમાં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અહીં ભક્તો માટે રહેવાની અને ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.